2025-26ની નવી Voter List download કરવા માટે સૌપ્રથમ તમારે તમારા મોબાઈલ ફોનમાં ગૂગલ ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. અહીંયા સર્ચ બારમાં VoterRoll લખીને સર્ચ કરી લેવાનું છે. હવે અહીંયા દેખાતી પ્રથમ વેબસાઇટ પર તમારે ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમારે સિલેક્ટ સ્ટેટ પર ક્લિક કરીને તમારું રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે. પછી District પર ક્લિક કરીને તમારો જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. હવે એસેમ્બલી પર ક્લિક કરીને તમારી વિધાનસભા સિલેક્ટ કરી લેવાની છે. સિલેક્ટ લેંગ્વેજ પર ક્લિક કરીને અહીં તમારી ભાષા ગુજરાતી અથવા હિન્દી જ રહેવા દેવાની છે. હવે ટાઈપ રોલ પર ક્લિક કરીને અહીંથી FinalRoll 2025 સિલેક્ટ કરી લેવાનો છે. અહીંયા દેખાતો કેપ્ચર કોડ કેપ્ચર બોક્સ પર સાચી રીતે એન્ટર કરી લેવાનો છે. પછી તમારો જે પોલિંગ બૂથ છે એનું નામ લખીને સર્ચ કરશો તો તમારી સામે તમારો પોલિંગ બૂથ દેખાઈ જશે. બાજુમાં દેખાતા બોક્સ પર ક્લિક કરી લેવાનું છે અને પછી ડાઉનલોડ સિલેક્ટ પીડીએફ પર ક્લિક કરી લેવાનું છે. થોડી વાર પ્રોસેસ ચાલશે, ત્યારબાદ તમારું સંપૂર્ણ Voter List તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો, મારી Voter List સફળતાપૂર્વક ડાઉનલોડ થઈ ગઈ છે. જો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો સપોર્ટ જરૂરથી કરજો.